તો હેલો ગાઈસ, આજે અમારે તો જાતર જો મસ્ત વિડીયો આવો બાકી આવી જાય પાછી તમારો વિડીયો માં તો યુટ્યુબમાં નાખી દઈશું હવે.
હું કહું છું, એવું લાગે ને તો હેરે બરોબર મને મોઢીમાં લગાવી દે તો હું મન જરૂર પડે. આનો એ બાજુ બીજો કરંટ મારે.
ચોકન.
મારી શૈલેષ ચૌહાણ, ચિરાગ ચૌહાણની મારી વાજે આવજે માં. ગેસમાં મારી દશરથ ચૌહાણ નો નોમો રાખના, નો નોમો રાખના. મોટી મોરાલી જેવો ગોમ ગવડાવનારી માં, બાવન બજારમાં સિતારો રાખનારી મારી જાદુગર 500 પાટણની લોઢા.
એ મેલડી ઘડી બે ઘડી રોમ લાવો ને. એ મેલડી એ ગંગુ ભરેલી રે ગંગાવતી જગમોતી નો થાય.
કંકુ ભરેલી રે કંકાવટી જગમોતી નો થાય.
ગંગુ ભરેલી રે ગંગાવતી જગમોતી નો થાય. બાપા કે મોડવા ના મોડવા તમારા ધોળવા આવવું પડે. એ ગોગાએ મારા તારો દર્શન કરવા છે, ગોગા તમે આવો ને. ગોગા તમે આ મોઢવડો તમે રોમલાવો ને. એ ગોગા આજે બાપા પ્રભુ વાળા. ઘડી બે ઘડી વાર મારી મસોની આવો એ માગે તારો અમારો દર્શન કરવો છે રે. ઈ માગે તું આવું એટલે તું ગુરુનો પગલો પડે, તું બોલું એટલે મુખે મોતી ગળામાં. એ મારી મહોની મેલડી આવજે રે. વાહ મહોની.
બરીક ઘુમરો મારો મેલડી. શું કીધું?
કોઈનો મળી હોય, કોઈનો ના મળી હોય, એ મળી વડાની એ વાઘેણા બોલ.
રામ રામ, હું કડકાના રામ. ખૂબ મજા કરી આ મોડવા, બરોબર. મોડવા ખૂબ છે. આ કાશીના ચોપડા બે ફૂલવાઈ ગયું લે. હું કડકા માતા બોલું લે.
ખમા તને માડી.
આ વસ્તીને ખૂબ મજા, મોણા પિયાલા ખૂબ મજા, અઢારે આલમને ખૂબ મજા મારી કારખાના આમ કહીને.
ત્યારે કોરે તુએ મારી સખી રંગા વગાડ્યા હોય કે તું મારી સખી તારા પોમો હોય. રડક્યા ભરજે, રેડે ભરજે. કે બોલો એટલું પાર પારજો માં. બોલેલા બોલ ઉગાડજો માં. કે છે ખોટું બોલું તો તારા ન મારા વચ્ચે રોમ છે.
સમસનનો રાજા ભાઈ જગતમાં બોલું હ?
આમાં.
અને બોલેલો બોલું ને જો બોલ ખોટો પડે તો હું મામા સોની મેલડી લઈ લે. હટ!
આમાં ખમા.
હ? મેલડી જગતમાં બોલ બોલું.
આમાં.
બોલ પાછા પડે તો સમસનના રાજા કો ઓળખા નહીં ભાઈ, હું કહું હ?
આમાં ખમા ખમા.
પત્રોની ચાલી.
બાવાળો મહેમાનો વસ્યો મોડવો ખૂબ ખમાન મજા ભાઈ હ.
એ મારી જબલુશિયા વણિયાનો તારનારી મારી વનવટી શિકોતર માગે જબલુશિયા વણિયાનો તમે આવતાર્યો. એ મારા જબલુશિયા કેસ વણિયાનો દાવતારનારી મારી વનવટી શિકોતર. બોલું એ આ પાટે એ આ ગાડીએ તમે વેળા વેળા આવો ને. કે અડધી અડધી રાતે વેળા જાગતો ઓના નોમના વેળા જાગત. એ અડધી અડધી રાતે વેળા જાગતો એ માતાના જાગ. એ લેબુ મારું ભી બજારે જાય, લેબુ મારું લેરો લે તું જાય.
લેબો મારું ભી બજારે જાય, લેબો મારું લેરો લે તું જાય.
એ લેબુ મારું ભી બજારે જાય, લેબુ મારું લેરો લે તું જાય.
લેબો મારું ભી બજારે જાય, લેબો.
એ જોગણીમાં ફૂલવાડીનો ફૂલડો વેણવા જતો રે.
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 એ સંપો વેડો કેવડો વેડો વેડો ગુલાબી ફૂલ, સંપો વેડો કેવડો વેડો વેડો ગુલાબી ફૂલ, જોગણીમાં ફૂલવાડીનો ફૂલડો વેણવા જતો રે.
ચંપો વેણ્યો કેવડું વેણ્યો ગુલાબી ફૂલ, ચંપો વેણ્યો કેવડું વેણ્યો વેણ્યા ગુલાબી ફૂલ, જોગણીમાં ફૂલવાડીનો
એ જુગનીમાં મુવાડાની શેરીઓમાં જતો રે. એ જુગનીમાં મુવાડાની શેરીઓમાં જતો રે. લુડા મોડવો ધૂણવા બોલાવો.
વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, લીલોડા મોઢવા ધૂણવા બોલાવું.
એ ધૂણવા બોલાવું માતા, ધૂણવા બોલાવું, ધૂણવા બોલાવું મેળી, ધૂણવા બોલાવું, લીલોડા મોડવો ધૂણવા બોલાવું.
એ દુઃખમાં બોલાવું.
રતિ ભારે ઓછું ના પડવા દેતી, રતિ ભારે મેલડી તારા હી સેટું ના પડવા દેતી માં. એ મારી મેલડી માયા બોલ. રાહુલ બુઆ, આપણી મેલડી રાજા બનાયા છે, રાજા કરીને ના ફેરવું તો એ અંકિત કે છે મારો મેલડી ન ધૂળું એને કોમું પણ રે. મારું રાયપુર વાહ.
ભલે ભલે ખમા તને.
વરડગે મારી રાયપુર ગોમે વાહો કરનારી, મારી રાયપુર ગોમે બેહનું કરનારી મારી મેલડી આવો ને. એ મારી રાયપુર એ ગોમે બેહનું કરનારી મારી મેલડી આવો. કે મારી રાયપુરમાં ચારે ગોરે ડંકા વગાડનારી એ મેલડી આવો ને. માગે મણી હમણાં ભાઈના મુવાડામાં તમે મેલડી તમે ધોળવા આવો ને. વાહ મેલડી. ઈશ્વરીએ આપણા માતા પિતાના એ ઈશ્વરીએ આપણી નોની મોટી સભા. ઈશ્વરીએ આપણા ખાપડા ઝવેરી જેવા તોડ તમને પ્રભુ વાળા. અને કેવો મારી અમરા ભાઈના મુવાડા બે વાહો કરનારી, એ ધર્મ ધરતી ગવડાવનારી મારી મેલડી આવો. આવી હોય ઘડી બે ઘડી વાર સમય લઈને આવી હોય, તમારા ભાઈના મુવાડામાં તું એનો મોરાશું હોય, એ મારા વાઘેલોના વગનાની સુખા મારી ઝોપડી આવો.